તો હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં છો. તો મિત્રો, આજે તો હું ખેતરમાં આવી ગયો છું. તો જોઈ શકો છો, સૂર્ય પણ અસ્ત થઈ રહ્યો છે, કેટલું સુંદર વાતાવરણ દેખાઈ રહ્યું છે. અને મિત્રો, અત્યારે સાંજના 6 વાગી ગયા છે અને આજુબાજુનું વાતાવરણ તમે જોઈ શકો છો, કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. સૂર્ય પણ અસ્ત થઈ રહ્યો છે, તેનું નજારો જોઈ શકો છો, કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. અને તમાકુ પણ મિત્રો પાકી ગઈ છે, તે જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ. તો મિત્રો, હવે તો શું છે કે 2 દિવસમાં તમાકુ અમારે પાડી દેવાની છે, એટલે ખેતરમાં ઓટો મારવા જાઉં છું. તો મિત્રો, જોવા જાઉં છું કે કેવી તમાકુ પાકી છે, પાકી ગઈ છે કે નહીં પાકી, કાચી છે કે શું, તે જોવા જાઉં છું. તો મિત્રો, જોઈ શકો છો તમે આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો નવો વિડીયો સૌથી પહેલાં તમારી સાથે પહોંચી શકે. તો મિત્રો, વાદળ ઉપર જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. આજે તો આચ્છાદિત થઈ ગયું છે વાદળ પણ સફેદ સફેદ, અને સૂર્ય પણ ડૂબી રહ્યો છે. કેટલું સુંદર નજારો દેખાઈ રહ્યો છે, તો મિત્રો જોઈ શકો છો. તો અમારા ચેનલ પર મિત્રો તમને ગુજરાતી વિડીયો જોવા મળશે અને વિલેજ લાઈફના વિડીયો. તો મિત્રો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નહીં કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને મારો નવો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી શકે. ગુજરાતી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, અમે આપણા ખેતરમાં પહોંચી જવા આવ્યો છું અને આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે અને આજુબાજુમાં કોઈ માણસ પણ દેખાતા નથી, માત્ર મારા સિવાય. તો મિત્રો, શું છે કે હવે તમાકુ પાકી ગઈ છે, એટલે લોકો 1-2 દિવસમાં બધાય પાડી દેશે.
અને અમારે પણ મિત્રો પાડી જ દેવાની છે 1-2 દિવસમાં, એટલે હવે ખેતરમાં ઓટો મારવા જાઉં છું અને કેવી તમાકુ થઈ છે એ જોવા માટે. તો મિત્રો, તમાકુ finally પાકી જ ગઈ હશે, કેમ કે 2 દિવસ પહેલાં જોવા ગયો ત્યારે અમુક અમુક કાચી હતી. તો મિત્રો, finally ખેતરમાં પહોંચી જવા આવ્યો છું. તો જોઈ શકો છો તમે, તમાકુ પણ finally પાકી ગઈ છે. હવે 2 દિવસમાં તેને પાડી દેવાની છે, એટલા માટે ઓટો મારવા આવે તો ખેતરમાં કે તમાકુ પાકી કે નહીં. તો મિત્રો, તમાકુ પાકી ગઈ છે. હવે 2 દિવસમાં તેને પાડી દેવાની છે અને પછી મિત્રો તેને સુકાય એટલે પછી વીણી લેવાની. તો મિત્રો, finally ખેતરમાં આવી ગયો છું. તો આજુબાજુનું વાતાવરણ જોઈ શકો છો કેટલું સુંદર દેખાય છે. તો મિત્રો, finally આપણે ખેતરમાં આવી ગયા છીએ. તો જોઈ શકો છો તમાકુ હવે finally પાકી ગઈ છે અને અમુક અમુક છોડવા તો ઊભા ને ઊભા સુકાઈ ગયા છે. એટલે મિત્રો 2 દિવસમાં પાડી દેવાની છે, નહીં તો ખાખરી જેવી તમાકુ થઈ જાય એટલે તેનું વજન આવે ના, એટલા માટે પરમ દિવસે પાડી દેવાની છે. એટલે આજે જોવા આવ્યો છું કે તમાકુ પાકી ગઈ કે નહીં પાકી. તો મિત્રો, તમાકુ પાકી ગઈ છે, હવે 2 દિવસમાં તેને પાડી દેવાની છે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આશા રાખું છું કે આપ સૌ મિત્રો અમને સપોર્ટ કરશો. મિત્રો, જોઈ શકો છો તમે આજુબાજુનું વાતાવરણ કેટલું શાંત અને સુંદર દેખાઈ રહ્યું છે. અત્યારે મિત્રો સાંજના 6 વાગી ગયા છે અને હું ખેતરમાં જોવા આવ્યો છું તમાકુ. તો મિત્રો, સૂર્ય પણ અસ્ત થઈ રહ્યો છે. તો જોઈ શકો છો મિત્રો, કેટલો સુંદર નજારો દેખાઈ રહ્યો છે. તો મિત્રો, સૂર્ય પણ અસ્ત થઈ ગયો છે એટલા માટે અંધારું અંધારું થોડું દેખાઈ રહ્યું છે મિત્રો તમને વિડીયોમાં. તો મિત્રો, હવે પરમ દિવસે તમાકુ પાડી દેવાની છે. અને મિત્રો, હવે તો અઠવાડિયામાં બધી લોકો હવે તમાકુ પાડવા માંડશે, કેમ કે તમાકુ પાકી થઈ ગઈ છે. એટલા માટે હવે લોકો રાહ નહીં જોવે તમાકુ પાડવાની અને અઠવાડિયામાં પાડી દેશે. અને મિત્રો, આ બધા ખેતરો દેખાય છે તે બધા મિત્રો આ ખેતરો સાફ થઈ જશે અને માત્ર ખેતરો જ જોવા મળશે અને તમાકુના લીલી લીલી હરિયાળી છે તે બધી મિત્રો તમાકુ પાડી દેશે અને લોકો વીણી લેશે. ફરી મિત્રો ખાલી ખેતરો જ જોવા મળશે, તે પણ વિડીયો બનાવી અને અપલોડ કરીશ. તો મિત્રો, અમારો વિડીયો જોજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, અમારો વિડીયો સૌથી પહેલાં તમારી સાથે પહોંચી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો મિત્રો, મળીએ ફરી એક નવા વિડીયોમાં, તો સુધી બાય બાય.